તો અમારે સિટીમાં જવું અને એક જગ્યાએ બેસવા જવાનું હે ની મમ્મીની સેજલબેનની સિટીમાં કામ હે તી કે તમે અમને સિટીમાં ડ્રોપ કરે જાઓ. તો બસ જો અમે હવે જઈએ.
ઓકે.
તો સિટીમાં ટ્રાફિક બહુ હે.
ઓકે. તો હું ને રાજ જાય એક જગ્યાએ બેહવા કે ત્યાં મારી બીનની મેળવા કે આવી તો.
પણ હું તો એ જ વિચારે સંધ્યા કે આ વરસાદ આવી છે કે કાં હે અટાણે અંધાર થઈ ગયો ફૂલ. પેલા એપ્લિકેશનમાં બતાવે કે પરમદી વરસાદ હે.
હે, આ તે લાગે તો એવું જ કે આગળ આવીએ.
હા, તો વાવાઝોડાની આગાહી હે, વરસાદની આગાહી હે ને બધાય આપણે અહીંયા માંડવીઓનું ને ઈ ચાલુ હે.
હા.
તો એ કામ થાય જોવાનું હે, કારણ કે એ જે માંડવીઓ આ ઓપનરો હાલે ની વરસાદ આવવાનું બતાવે આગાહી હે, વાવાઝોડાની હે, એટલે અટાણે ખબર નહીં હવે કામ થાય. અટાણે વાતાવરણ તો હાવ વરસાદ જેવું થઈ ગયું હાવ, તમે જોવો ને તો.
પાછો બપોર સુધી બહુ જ તડકો હતો, હાવ ફૂલ એટલે ફૂલ બધું તપતું હતું ખબર ને ઓસિંતાનું આવું થઈ ગયું હાવ ઠંડુ ઠંડુ.
હા. હા. એટલે અટાણે આપણી હિમાચલમાં ન એવું થઈ ગયું ઠંડુ ઠંડુ હાવ ની ઢાકલા જેવું. બતાવે તો ખરી એપ્લિકેશનમાં વરસાદનું, ન આવે તો સારું.
હા.
અટાણે કમોસમી વરસાદ તો સારો જ નહીં જરાય.
બધા આપણા જે ખેડૂતો હે એની બધાને નુકસાન થાય.
આપણે જો ને બધા વાડી અટાણે હાલે જ માંડવીઓનો.
હમ.
તી અટાણે બધાય ઢૂકે પડ્યા આવું.
કાલે આપણી ગાતા ખબર ને મારા પપ્પાને ઈ પણ એ જ ચાલુ જ હતું ને એને ઓપનર ને.
આનું કઈ નક્કી નહીં, મને તો એ લાગે કે 24 કલાક હાલે ને તો 24 કલાક અટાણે હાકે લેવાય ઓપનર. આ વાતાવરણ એવું હે અટાણે ભરોસો કર્યા જેવું ને આ વાતાવરણ અટાણે 24 કલાક જો હાલતી હોય ને મજૂરની જડે જાય તો 24 કલાક અટાણે માંડવી કાઢ લેવાય, કારણ કે વાવાઝોડું આવે ને ઉંદરિયા ઉપાડે નાખી દે તો કાવ કરવું.
હમ.
એટલે બસ જો અમે સિટીમાં હે ને જઈએ એક ઠેકાણે બેસવા જવું હતી.
હમ.
તો
તો અમે એ વાગડી પૂગે જાય હું અમે જઈએ.
આથી ચિરાગ ને ઈણી બીન આવી યુકે થી, તે સંધ્યાને મેળવ્યું તે અમે જઈએ.
હમ.
બસ જે આગળ થોડીક વારમાં પૂછ્યું.
કી બાકી રસ્તામાં ઊભા.
તો જો તમે અટાણે વાતાવરણ કેવું થઈ ગયું, હાવ ઢાકલા જેવું ની ઠંડુ ઠંડુ થઈ ગયું એકદમ. અંધાર દેખાય આકોરા, એટલે ફૂલ અંધાર હે આ તમે જોવો ને તો. મને લાગે કે આ વરસાદ આવી ગયો સતી.
આવવાનો છે.
હે?
હા.
હા હા. તો વરસાદ એ ચાલુ થઈ ગયો, સાટા ચાલુ થઈ ગયા જોવો. તો આગળ મેં વાડીએ ફોન કર્યો હતો તો એ કહે કે માંડવી કાઢવાનું ચાલુ જ છે. તો મેં કીધું કે બને એટલી ઝડપ કરજો, કારણ કે આ સાટા ચાલુ થઈ ગયા. એવું જોઈએ આગળ કાવ થાય.
હા.
એવડા સંપર્ક કરે છે દેખાય જડો. એ હાથમાં લીધો. એ મારે બીજો ગોતો છે સર્ચિંગ ફોર ન્યુ ડિવાઇસ. એ શું કામ કરે છે? એ રિમોટ, રિમોટ ચિરાગ, તારો રિમોટ. ફૂલે ફૂલ હે. હવે ઉતારવાનો.
ઓલા તો ન્યા જ જવું જોતો. ઓલા નિવારની તો બહાર જ જવું.
તો નિવારની તો બહાર જ જવું.
હા, પણ આ બે
આ ભાઈજી છે રમકડું જડે ગોતી વાંધો નહીં.
આ જો.
હા હા, મને તેડો.
ઈ કે કે દીકરો કરો માં. ઈ માને કે નિવાન હું તેડું હે. આપણે રોવે રોવે રીવા રોવે.
હાલ
મામા બાય બાય
મજા આવે.
મામાજી, હાલો મામા.
બાય બાય લીજે, બાય બાય લીજે.
ક્યાં જાવ?
હા, તું જઈ ગયો
વાવ વાવ
થોડીક વાર શાંત થઈ ગયા બધે.
કાલનું હતું ને.
વાવ.
આમ જો તો આમ જો
આમ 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 આમ. આ કોણ કોણ આવ્યું? જો.
એ મારા હાંભુ જો.
આમ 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 જો, બોલો.
ચમ બોલાવે.
વાવ કે તો
બાય કે દે, બાય બાય કે દે, બાય કે દે તો લઈ જાય.
બાય કહી દે, બાય કહી દે, બાય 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 કહી દે.
બાય કે દે, બાય બાય હરખું કહી દે, બાય કે દે,
આમ મૂકી દે, આમ બાય બાય કહી દે, એક ફેરે કહી દે બાય બાય
બાય હરખું કે એમને કહી દે બાય.
બાય કહી દે.
આને
પેલા બાય કહી દે, આમ જોઈને બાય કે.
આ મામાનું ઉમાર કરતો.
તો એ બધા રમવા બેહે ગયા. બહાર વરસાદ આવે.
વાવ કે આમ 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 ઓ
એ
આમ
ગરમી થાય.
વાળ ને
એ એ જોજે રાખતા. એ
આમ જો બોલા, આમ બોલા, આમ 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 ન તો જો બોલા. રમવા હાલે હાલે આ દો.
ઓલો બોલતો તો જરાક ઓલો મોટો
હાલ
ઓલો બધાને દેખે ને જોતા હોય જો
બહુ વરસાદ આવે ભાઈ.
હાલ
જો
ચિરાગ ઈણી મારા ગામ.
તો મજા આવે નાખીએ તો.
હાલ હાલો હાલો.
હે.
છમ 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 થાય, છમ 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 શું થાય?
ઓય.
હાલો નાવા આવી ગયા.
Bye bye, tata tata tata.
ડોલ.
આવજે તે બે સવારથી આવજે. ના, એક દી નિરાંતે હજી મારે લેવાની બાકી તો મારે બરોબર લે તો હું લઈ લઈશ.
રેડી.
તે રેન્યુ રેન્યુ 4ની જ એવરેજ આપે, એના કરતા સ્વિફ્ટ સારામાં સારી.
25, 26, 22 છે.
હા.
મજા આવે. ચિરાગ ને એક દી આમાં
જોરદાર.
જે રિસેપ્શનમાં બેઠા હતા. હાલજીમાં તો તારે.
બાય.
નિવાન, બાય.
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 <laughs>
હવે ગાડીમાં બેહો.
કાં જાવ તમે, હે? કાં જાવ?
કે અમે તો આ ઘેર જઈએ કેતા. હાલ આવું ને કેતા બાય કે દે.
લે.
બાય. વાહ વાહ. જો. એને મસ્ત. હે?
બધું સારું લે હો રાજ.
જો.
કામ કરો નિવાન? ગાડી આકવી કર્યું મ્યુટ.
એ ના પડે.
લાઈટો કરતા ને જો જો એ લાઈટો કરી જો. જો. ગેરમાં નાખી ભાગીએ.
એ સીધ જાવું.
હાલો એક ચક્કર મારતા આવીએ. હાલો બેહી જાઓ બધા.
જાઓ. હા.
હા હા, હાલો સિરાગ બેહી જાઓ.
હાલો.
બેન ચક્કર.
બાય.
બાઈક તો જાય.
તો અમે ઘેર આવેગા ની બસ જો ની બસ થોડીક વાર બેસ્યું ની આરામ કર્યું. તો બસ જો અમે ઘેર આવે કા.
તો અમે જમી લીધું ને સંધ્યા પ્લેટફોર્મ કરે ને હું બસ બહાર જો ગાડી પડી ને તે આગળ પૂરવા જાય. પ્લેટફોર્મ ને બધું કમ્પ્લીટ કરી નાખ્યું. હા, ની બસ છે ભાઈ, એકદમ મસ્ત કરે, એકદમ મસ્ત સાફ કર્યું. ની એવું સંધ્યા તો આ કર લે તાતા, હું બહારથી ગાડી પૂરતો. હા, તો બહાર ગાડી પડી તો એને હું પૂરે દા. આજ હરેવડી સારું આવ્યું વરસાદનું, અંધારું તો હતી એટલે બસ જોઈએ હું ગાડી પૂરતા. વાડીઓમાં તો કામ થયું, અહીંયા સિટીમાં તો વરસાદ હતો. બસ જો જમી લીધું ની ગાડી બહાર પડી હતી, પૂરતો તો. તો ડેડકે સારી સ્પીડ પકડી, જોઈ લ્યો. એ સંધ્યા જે કામ કામ કરે તું?
આ બધું ગોઠવા નાખે ને.
તો સંધ્યા તને ઠામ ગોઠવે ની ગાડી બહાર પડી હતી, પૂરે દીધી. ની સંધ્યાને જે થોડુંક કામ બાકી છે નહીં સંધ્યા? તો આજ દહીં વડા બનાવ્યા હતા, તે વડા બે ત્રણ વીજે બધી ગોઠવે સંધ્યા. સંધ્યા તો મારો માર જાય હો, પણ શૂટ થતી જોઈ લ્યો. બાકી અટાણે કે તમે મને કામ કરવા દો. હજી કેટલું ખાય સંધ્યા?
હું ઈ જોઉં કે આનું કામ કરવાનું.
એનું કામ મને તે થાય કે થોડીક વાર ફ્રીજ ખોલે ને મોં રાખા, એવી ગરમી થાય. ફ્રીજ ખોલી એટલે એવી ટાઢ આવે હાવ.
હમ
હા, બફારો થયો મેં આવ્યો ગઠી જ ન.
ઈવા હાટુ જ બફારો થતો હતો, મેં આવો નતો ને ઈવા.
હે હમ.